જો તમને પણ છે આ બીમારી તો ચેતી જજો, કારણ કે ફરીથી બની શકો છો તમે કોવિડ નાઇન્ટીનના શિકાર. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. એક નવી શોધમાં જાણવા મળ્યું છે કે કોવિડ નાઇન્ટીન થવા પર અલ્ઝાઇમરના દર્દીઓને વધારે ખતરો થઈ શકે છે. આ શોધમાં મળી આવ્યું છે કે અલ્ઝાઇમરના દર્દીઓમાં નાકના કોષોમાં અમુક ફેરફારો થાય છે, જે SARS Covid two વાયરસને ફેલાવવામાં મદદ કરી શકે છે. કોવિડ નાઇન્ટીનમાં મોટાભાગે નાક બંધ થઈ જાય છે અને સૂંઘવાની શક્તિ ઓછી થઈ જાય છે. અલ્ઝાઇમરમાં દર્દીઓમાં પણ નાકના સૂંઘવાની શક્તિ ઓછી થઈ જાય છે. સંશોધકોએ તેના માટે નાકના કોષોનો અભ્યાસ કર્યો કે તે સમજી શકે કે કોવિડ નાઇન્ટીન અને અલ્ઝાઇમરના એકબીજા સાથે શું સંબંધ છે. તેમણે જોયું કે હાલની સ્થિતિ લોકો અને અલ્ઝાઇમરના દર્દીઓના કોષો વાયરસથી એટલી જ જલ્દી સંક્રમિત થાય છે, પરંતુ સંક્રમણ બાદ દર્દીઓના કોષોમાં અમુક ફેરફાર પણ થાય છે. અલ્ઝાઇમરના દર્દીઓના કોષોમાં ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધી જાય છે, ઇમ્યુન સિસ્ટમની પ્રક્રિયા અલગ હોય છે અને સૂંઘવા સાથે જોડાયેલા જીનોમાં પણ ફેરફાર થાય છે. આ ફેરફાર કદાચ જ કારણ છે કે અલ્ઝાઇમરના દર્દીઓને કોવિડ નાઇન્ટીન થવા પર વધારે ખતરો થાય છે. સંશોધકોએ જણાવ્યું છે કે અલ્ઝાઇમરના રોગથી ગ્રસ્ત લોકોના કોષો પર વાયરસનો હુમલો વધારે ઝડપથી થાય છે, પરંતુ જ્યારે વાયરસના કોષોને સંક્રમિત કરવામાં આવ્યા તો અલ્ઝાઇમરના રોગથી ગ્રસ્ત લોકોના કોષોમાં જીનની ગતિવિધિ અલગ પ્રકારની મળી. આ કોષોમાં ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધેલું જોવા મળ્યું છે. ડિફેન્સ સિસ્ટમની પ્રતિક્રિયા અલગ જ હતી અને સૂંઘવાની ક્ષમતા સાથે જોડાયેલા જીનોમાં પણ ખૂબ જ ફેરફાર જોવા મળ્યો છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.